આપણે આવી ગયા છે ચાંદણગઢ અને જો ભાઈ સામે છે ચાંદણગઢ ખોડિયાર માતાનું મંદિર. જો ભાઈ અશુભાઈ અમારા દૂધ કાઢે છે, પણ એમને જોડે જશું ને તો બે હે ને કૂદી પડે. આ અશુભાઈના મમ્મી જમવાનું બનાવ, હું બનાવવા છે જમવાનું? હે
વાલોનું શાક, રોટલી, ભાત, દૂધ.
કેમ છો? મજામાં છો ને ભાઈ? ચાલો નવા વ્લોગમાં સ્વાગત છે. અને ભાઈ આજે આપણે ગુજરાત યાત્રાનો કમ્પ્લીટ ત્રીજો દિવસ થઈ ગયો છે અને અત્યારે આપણે કઈ છે ખબર, શહેરાનું ચંદલગઢ ગામ છે. મતલબ અહીંયાથી ચંદલગઢ છે ને 4 કિલોમીટર જેવું દૂર છે. તો ભાઈ આજે તો આપણે આખો દિવસ અહીં રેસ્ટ કરી દીધો, એટલે આજે અહીં ફ્રેન્ડનું ઘર છે ને તો ત્યાં મતલબ રેસ્ટ કર્યો. અને ભાઈ અત્યારના કમ્પ્લીટ 4 વાગી ગયા છે, તો મસ્ત તૈયાર થઈ ગયા છે. અને અત્યારે અમે જઈએ છીએ ચંદલગઢમાં ખોડિયાર માતાના દર્શન કરવા માટે. તો કંઈ નહીં, બાકી જો અમે જ્યાં રોકાય છે ને ત્યાં ભાઈ જો કે જો કેટલા બધા ઢોરા છે જો ભાઈ, હે ને, કેટલી બધી ભેંસોની ગાયો છે જો. તો કંઈ ચાલો ભાઈ અત્યારે મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને હવે જઈએ છીએ ફ્રેન્ડના ઘરે, મતલબ ચાંદલગઢમાં ખોડિયાર માતાના દર્શન કરવા માટે. બાકી સાયકલ તો આપણે અહીંયા જ મૂકીને જવાનું છે. હતું ને એવું જ છે, પણ આનું નામ છે ને હેરી પાડ્યું છે, મતલબ મેરી હેરી બેરી. જો તો આપણી જો ભાઈ આપણી સાયકલ આવી રહી, તો અહીંયા મૂકી દીધી છે અને સામાન અંદર છે. તો કંઈ નહીં, ચાલો ભાઈ અમે તો જઈએ છીએ ઇકોમાં બેસીને જઈએ છીએ અને સાયકલ અહીંયા રહેવા દઈએ છીએ, કેમ કે ખાલી ખોટી સાયકલ લઈ જવી એટલા માટે સાયકલ અહીંયા જ છે, સામાન બામાન બધું અંદર મૂકી દીધું છે. આપણે જઈએ ફ્રેન્ડો હારે જવા ફરવા માટે ચાંદલગઢમાં. આવી ગયા છે ભાઈ ચાંદલગઢમાં. અને જો ભાઈ ચાંદલગઢનો નજારો કંઈક આવો છે. જો આપણા તો છે ને ગાડી, મતલબ ગાડીમાં આવ્યા છે, સાયકલ લઈને તો નહીં આવ્યા, પણ જેવું ફોટામાં જોયું હતું વિડીયોમાં કપ્પી એવું જ છે. જો ભાઈ ચાંદલગઢ જેવો આવી ગયા છે ચાંદણગઢ. અને જો ભાઈ સામે છે ચાંદણગઢ ખોડિયાર માતાનું મંદિર. કંઈ ચાલો તમને પણ દર્શન કરાવીએ ભાઈ. આ છે ખોડિયાર ચાંદલગઢ માતાનું, મતલબ ખોડિયાર માતાનું મંદિર છે અહીંયા પર. અને અહીંયા પર જો ભાઈ હવન ચાલુ જ છે, આજે રવિવાર હતો એટલે. અને આ સામે મંદિર છે, મંદિર છે ને ગુફામાં પણ આવેલું છે. અને આ એ જો મંદિર, અને એક મંદિર સામે છે અને આ ગુફાવાળું મંદિર. તો જો ભાઈ અહીંયા આવું મસ્ત સીન છે. જો સીડીઓ તો મસ્ત દેખાય છે અને આમ પથ્થરો નીચે પણ આમ ટીંગાઈ ટીંગાઈને જવું પડે. જો ભાઈ નીચે નમીને જવું પડે, કેમ કે નકે માથામાં લાગશે. અહીંયા સીન તો મસ્ત છે ભાઈ ચાંદલગઢ. અને ગુફામાં પણ આવેલું છે. જો આ ગુફા છે, તમને કરાવું ભાઈ જો દર્શન. અಯ್યો અમારા રાજુભાઈ, જય માતાજી, જય ખોડિયારમાં.
જય માતાજી, જય ખોડિયારમાં.
જય ભાઈ અહીંયા પર નમી નમીને જવું પડે.
પેલા મંદિરથી દર્શન કરીને આવી ગયા અને હવે સામેવાળા મંદિરના દર્શન કરીએ. દર્શન તો કરાવી લીધા અને અહીંયા પર એક પથ્થર જે છે ને એ છે ને નંગારાની જેમ વાગે છે. તો જો ભાઈ અહીંયા પથ્થર છે, અહીંયા પર લખેલું છે આદેશથી પથ્થરને મતલબ ટીચવો નહીં, એ પથ્થર ઉપર નહીં બે. બાકી અહીંયા પર જોજો,
આદેશી પત્તો પર ટીચવો નહીં.
મતલબ વગાડવો તો ખરો પણ આના પર બેહવાનો નહીં, પગ હગ નહીં અગાડવાનો. આવ્યા છે એટલે અહીં થોડુંક છે ને પાર્ક જેવું બનેલું છે, કેમ કે જે નાના નાના છોકરાઓ હોય ને એમના માટે કંઈક રમવાનું જો ને લપસણી, પછી સીડીઓ, પછી આ દોડ દોડા. કંઈ નહીં, ચાલો આપણે પણ થોડું વિઝિટ કરીએ. બાકી જો ચાંદણગઢ કેટલું મસ્ત દેખાય છે જો. દર્શન બર્શન કરી લીધા અને હવે પાછા અહીંયાથી જઈએ. ચાલો ભાઈ, ચાલો બેસો બેસો. ચાલો ભાઈ હવે અહીંયાથી નીકળીએ ચાંદલગઢથી. મસ્ત ભાઈ ચાંદણગઢ ફરીને આવી ગયા છે અને અમારા અશુભાઈ જો ભાઈ ત્યાં સામે જો દૂધ કાઢે છે ભેંસનું. ચાલો ભાઈ તમને બતાવીએ. અને બીજી વાત અહીંયા જો પોપટ છે, એ નાનો નાનો જો જામફળ ખાય જો, એને તો આપણે શાંતિથી ખાવા દઈએ, પણ અમારા અશુભાઈ છે ને દૂધ કાઢે ભાઈ. જો અશુભાઈનો તબેલો તો જો કેટલો બધો છે, જો માલા માલ એક ની જો ભાઈ અશુભાઈ અમારા દૂધ કાઢે છે, પણ એમને જોડે જશું ને તો બે હે ને કૂદી પડે, એટલે મતલબ દૂધ ના કાઢા દે. એ બકર અંપા જો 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 દૂધ કાઢે, એમ તો હેબિટ પડી ગઈ હવે એ તો બધી ભેંસનું ગાયનું હાય. હમણાં છે ને આ ગાયનું કાઢીને હમણાં આ ભેંસનું કાઢે. જો ભાઈ એને કેટલા બધા ઢોરા હા તો જુઓ તો ખરા, આ બધા ઢોરાનું દૂધ કાઢવાનું ભાઈ અમારા અશુભાઈને.
એ ભાઈ બિઝનેસ કરે છે, બિઝનેસ, ગાય ભેંસોનો બિઝનેસ કરે છે. કમ્પ્લીટ ભાઈ 7 વાગે, મતલબ 7:30નો ટાઈમ આવી ગયો છે. જો ભાઈ 7 વાગીને 22 મિનિટ થાય છે. અને ભાઈ જો અમે અશુભાઈના ઘરે રોકાયા છે. અશુભાઈનું ઘર કાંઈક આવું છે. જો કાલે અમે અહીંયા જ સૂતા હતા. અને જો અશુભાઈ છે ને તેલ પાડે છે જમવા બનાવવા માટે. વેરાઈ નહીં જાય જોજે હાલે ભલે.
પાડો લે. એમને બોલ ગોબા દે થાય.
બાકી ભાઈ જો આ અશુભાઈના મમ્મી જમવાનું બનાવ, હું બનાવવા છે જમવાનું હે?
વાલોનું શાક, રોટલી, ભાત, દૂધ.
જો વાલોનું શાક, રોટલી. હવે એ છે ને શાક વંગારા કરે છે, જોજો કેવી રીતે વંગારે એમ. વંગારા વંગારા. જો રાઈ મેથી ને એવું તો નાખ્યું, હું નાખ્યું?
નાખ્યું મેથી.
મેથી નાખીએ ને હવે વાલો નાખવા કરે છે.
રઈ બર હતા.
જો ભાઈ આપણી એકદમ દેશી રેસીપી તૈયાર થાય છે. જો વાલોળની સબ્જી તૈયાર. જો ભાઈ આપણું ખાવાનું આવી ગયું છે. ચાલો ભાઈ મસ્ત જમી લઈએ. જો
લોકો પતાર પાડ.
હવે એને પડે થોડુંક.
લે.
ચાલો ભાઈ મસ્ત જમવાનું આવી ગયું છે. અને આજનું જમવાનું ભાઈ આપણું શું છે ખબર? આ શાક એનું
ઓબા મોર.
ઓબા, મતલબ લીલી હળદર હે ને, અમારે લીલી હળદર એમ કે.
હા, લીલી હળદર.
ભાઈ આ વાલોળનું દૂધ અને દાળ ભાત છે. તો કંઈ નહીં ભાઈ, ચાલો પહેલાં મસ્ત જમી લઈએ હે ને.